નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે હાલ જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે તેને લઈને સમગ્ર ગુજરાતભરમાં આજે વરસાદ વહેલી સવારથી શરૂ થઈ ચૂક્યો છે અને આ સિસ્ટમ મિત્રો એટલી હદે નુકસાનકારક બની છે કે મોટાભાગના વિસ્તારોમાં તૈયાર પાકોને નુકસાન પહોંચાડવાની છે. આ સિસ્ટમને લઈને જે કંઈ પણ વરસાદની આગાહી છે તેને લઈને મિત્રો હવામાન ખાતું જણાવી રહ્યું છે કે આ સિસ્ટમ આગામી પાંચથી લઈને છ દિવસ એટલે કે ઓગણત્રીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે તારાજી સર્જી શકે છે, જેની માટે ગુજરાતના લોકોએ અત્યારથી તૈયાર થઈ જવું જોઈએ, કારણ કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને ટાર્ગેટ કરીને આ વરસાદ આવવાનો છે. મહારાષ્ટ્રમાંથી આજે સિસ્ટમ આગળ વધી છે તે અત્યારે ખૂબ જ નુકસાનકારક અમુક વિસ્તારોમાં બનવાની છે, જેને લઈને મિત્રો અત્યારે આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે મિત્રો અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં રહેવાનો છે. તો મિત્રો આ વિડીયોની અંદર હું તમને દરેક માહિતી આપવાનો છું કે આ વરસાદને લઈને કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવશે, કઈ તારીખે કેટલું વરસાદનું હવામાન રહેવાનું છે. આજથી લઈને આગામી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીની દરેક માહિતી હું તમને આ નાનકડા વિડીયોમાં જણાવવાનો છું અને સાથે જ તમને જણાવીશ કે આજે ચોવીસ કલાક સવારથી સાંજ કયા કયા ગામડાઓની અંદર ભારે વરસાદની આગાહી છે, તમામ ગામડાઓના નામ લઈને જણાવવાનો છું. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક સાચી અને સચોટ માહિતી તમને મળી જાય. એક પછી એક મિત્રો હવે માહિતી મેળવી લઈએ ગુજરાતમાં વરસાદને લઈને શું શું અત્યારે અપડેટ છે તેના વિશે જોઈ લઈએ. સૌથી પહેલા આજના હવામાનને લઈને મિત્રો જોઈ લઈએ તો જોઈ શકો આજે ગુજરાતની અંદર લગભગ એંસીથી લઈને નેવું ટકા ભાગોની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. તેમાં પણ ખાલી ઉત્તર ગુજરાતના એકથી બે જિલ્લાને છોડીને અને કચ્છને છોડીને સમગ્ર ગુજરાત અત્યારે જે છે તે કાળના વરસાદમાં છપાઈ જવાનું છે તેવું દેખાઈ રહ્યું છે. એક પછી એક જોઈ લઈએ. સૌથી પહેલા મિત્રો આપણે મધ્ય ગુજરાતથી શરૂ કરીએ તો મધ્ય ગુજરાતના લગભગ દરેક વિસ્તારોની અંદર જે છે તે ભારેથી લઈને અતિ ભારે વરસાદ શરૂ થઈ ચૂકવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના વિસ્તારો, વિરમગામ, કડા, કુડા લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, અમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, લુણાવાડા, દાહોદ અને આસપાસના જે પણ મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ અને છોટાઉદેપુરના વિસ્તારો છે, તો આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારેથી લઈને ભારે વરસાદ જે છે તે મિત્રો આ રાઉન્ડની અંદર અને ખાસ કરીને આજના દિવસે જોવા મળવાનો છે. ત્યાંથી ઉપર ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લે તો જોઈ શકો ઉત્તર ગુજરાતની અંદર પાટણ જિલ્લાને છોડીને મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા ત્રણે ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી મિત્રો અત્યારે આગાહી દેખાઈ રહી છે, જેને લઈને જળબંબાકાર થઈ શકે. એક પછી એક ગામડા વિશે જોઈ લે તો મહેસાણા આસપાસ તમે જોઈ શકો તેમ મિત્રો માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, પાટણ, રોડા, સિદ્ધપુર, વડનગર લાગુ વિસ્તારો અને ઈડર લાગુ વિસ્તારોની અંદર જે છે તે ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાતો અહીંયા દેખાઈ રહ્યો છે. ત્યાંથી ઉપર મિત્રો બનાસકાંઠા જિલ્લામાં જઈ વહી જઈએ તો બનાસકાંઠાની અંદર આબુ, અંબાજી, પાલનપુર, ડીસા, ભાટસણ, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, ઈડર અને ડુંગરપુર લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે, હિંમતનગર, મોડાસા લાગુ વિસ્તારો, તો ઉત્તરીય ગુજરાતના દરેક ભાગોની અંદર જે છે તે મેઘરાજા મન મૂકીને મરસી રહે તેવું મિત્રો અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જોઈ લઈએ કે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો જોવા જઈએ તો સૌરાષ્ટ્રના આજે દ્વારકા જિલ્લાને છોડીને લગભગ દરેક જિલ્લામાં આજે મધ્યમથી લઈને અમુક વિસ્તારોમાં મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારેથી અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જેમાં મિત્રો એક પછી એક માહિતી મેળવી લઈએ તો અહીંયા તમે સૌથી પહેલા આપણે જોઈ લઈએ તો અમરેલી જિલ્લાની વાત કરી લઈએ. અમરેલી જિલ્લાની અંદર મિત્રો બાબરા લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો બગસરા, ધારી, કુંડલા લાગુ વિસ્તારો અને સાવરકુંડલાથી પણ ઉપર મિત્રો વધારે જઈએ તો વાઘણિયા, ગારિયાધાર, દેવરાજિયા, બગસરા, કુંકાવાવ, વાડિયા, ભેંસાણ, લાઠી, દામનગર અને ઉપર મિત્રો જે પણના વિસ્તારો રહેલા છે બાબરા પંથક આસપાસના, તો આ દરેક તાલુકાઓની અંદર જશે તે અમરેલી જિલ્લામાં આજે વરસાદનું આગમન થવાનું છે અને ખાસ કરીને મધ્યમથી ભારે કેટેગરીનો વરસાદ જોવા મળવાનો છે આજે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં પણ અમરેલીની જેટલો જ વરસાદ આવવાનો છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો ધોરાજી, ભેસાણ, બિલખા, વંથાળી, જુનેજ, માણાવદર, અમદાવાદ, મુલિયાસા અને મેંદરડા, સાસણગીર લાગુ વિસ્તારોની અંદર જે છે તે આજે મિત્રો મેઘગર્જના થઈ શકે અને મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. ત્યાંથી આગળ વધીએ અને પોરબંદર, દ્વારકા અને જામનગરની વાત કરીએ તો દ્વારકામાં સંપૂર્ણપણે મિત્રો આજે કોઈ ભારે વરસાદની સિસ્ટમ નથી. આવતીકાલથી દ્વારકામાં વરસાદ જોવા મળશે, આજે જોવા નહીં મળે. ત્યાંથી નીચે પોરબંદર જિલ્લા તરફ મિત્રો આગળ વધીએ તો પોરબંદરની અંદર મિત્રો જે છે તે વરસાદ જોવા મળવાનો છે અમુક ભાગોની અંદર, પરંતુ આજે ત્યાં હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલથી ત્યાં મિત્રો ગતિવિધિ વધવાની છે વરસાદની. છતાં મિત્રો આજે પોરબંદરમાં રાણાવાવ, ખંભોદર, અડવાણા, ભાણવડ લાગુ વિસ્તારો, તેની સાથે સાથે જામ જોધપુર અને નીચેના મિત્રો દરેક કુતિયાણા, રાણવાવ લાગુ વિસ્તારોની અંદર જે છે તે મધ્યમ કેટેગરીનો વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો આગળ વધી જઈએ અને હવે વાત કરી લઈએ ભાવનગર જિલ્લાની, તો ભાવનગરની અંદર સૌરાષ્ટ્રનો આજે સૌથી ભારે અને કાળનો વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. જેમાં ભાવનગરની અંદર શિહોર, વલભીપુર, ભાવનગર, ઘોઘા, પાલીતાણા અને ગારિયાધાર, તળાજા, ભાલ પંથક લાગુ વિસ્તારોની અંદર આજે સૌરાષ્ટ્રનો સૌથી ભારેમાં ભારે વરસાદ ભાવનગરમાં આજે નોંધાઈ શકે તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે સેટેલાઇટ દ્વારા અને આ નકશાઓ દ્વારા. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ ભાવનગરની નજીક રહેલો હોવાથી આ જિલ્લામાં પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની ગતિવિધિ દેખાઈ રહી છે. જેમાં બરવાળા, રાણપુર, ધંધુકા, બોટાદ, ગઢડા અને માણગઢ લાગુ વિસ્તારો સાથે જ વલભીપુર અને બાબરામાં પણ જે છે તે આજે વરસાદને લઈને સ્ટ્રોંગ સિસ્ટમ બની રહી છે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. ત્યાંથી આગળ વધી અને વાત કરી લઈએ રાજકોટ જિલ્લાની, સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગરથી નીચે લીંબડી, થાનગઢ, વાંકાનેર, સાવડી, ધરોલ, રાજકોટ, ચોટીલા, રાણપુર, ધંધુકા, શાપર વેરાવળ, જસદણ અને કાલાવાડ લાગુ વિસ્તારોની સાથે સાથે ગોંડલ, બાબરા, જેતપુર, ઉપલેટા અને જસદણ આ દરેક રાજકોટ જિલ્લાના વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારેમાં અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો આજે લગભગ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે. માત્ર કચ્છ અને પાટણ જિલ્લાને છોડીને આ બંને જિલ્લામાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. બાકી આજે મિત્રો ગુજરાતના સમગ્ર દરેક એકો એક જિલ્લા, એકો એક તાલુકાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે અને આ વરસાદ મિત્રો કોઈ નાનો નથી ચાલવાનો, એક સિસ્ટમ બની છે પ્રોપર. પહેલા મિત્રો જે ભેજને કારણે ઝાપટા પડતા હતા તેવા ઝાપટા નહીં રહે. આ પ્રોપર એક વરસાદની સિસ્ટમ મહારાષ્ટ્રથી ગુજરાત ઉપર શિફ્ટ થઈ છે, જેને લઈને એક સારો મેઘ તાંડવનો રાઉન્ડ પ્રોપર આવવાનો છે, જે મિત્રો પાંચ દિવસ સુધી હજી ચાલવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર મહારાષ્ટ્રથી એક સાથે જ વરસાદની સિસ્ટમ તૂટી પડતા દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો મેઘ તાંડવ થવાને લઈને બહુ જ વધારે પડતા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં વડોદરા લાગુ વિસ્તારોની વાત કરીએ તો છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી, વડોદરા, ડભોઈ, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાત અને જંબુસર લાગુ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે કાળનો વરસાદ નોંધાશે. તેની સાથે તણખાળા, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ અને ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકાળ લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાય તેવી ગતિવિધિ દેખાઈ રહી છે. સુરત જિલ્લા આસપાસ જોઈ લે તો જોઈ શકો મિત્રો નવાપુર લાગુ વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, નવસારી અને બિલીમોરા, વાસંદા લાગુ વિસ્તારોની અંદર મહારાષ્ટ્રની સિસ્ટમ શિફ્ટ થવાને કારણે ભારે વરસાદની આગાહી છે. તેની સાથે સાથે આહવા, ડાંગ, વલસાડ, બિલીમોરા અને નવસારી લાગુ વિસ્તારો અને સાપુતારાની અંદર જે છે ત્યાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનવાને કારણે આજે મેઘતાંડવ પ્રોપર થતું જોવા મળી શકે છે. તેમને લઈને મિત્રો મેં તમને માહિતી જણાવી દીધી. આ વિડીયોની અંદર મિત્રો સૌથી પહેલા મેં ત્યારે તમને સમગ્ર ગુજરાતમાં આજે નોંધાવાના વરસાદની માહિતી જણાવી દીધી, આજના ચોવીસ કલાકની માહિતી જણાવી દીધી. હવે મિત્રો હું તમને આગળના દિવસની કેટલીક મુલાકાત કરાવી દઉં કે આગળનો બે ત્રણ દિવસનું હવામાન ગુજરાતનું કેવું રહેવાનું છે. આપણે મિત્રો જણાવી દઈએ કે અત્યારે આ વરસાદની જે સિસ્ટમ શિફ્ટ થઈ છે તે મહારાષ્ટ્ર ઉપર હતી. છેલ્લા પાંચ દિવસમાં મહારાષ્ટ્રની અંદર આ સિસ્ટમને કારણે તબાહી મચતી હતી અને મહારાષ્ટ્રમાં તો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. હવે મિત્રો તે જ વરસાદની સિસ્ટમ મહારાષ્ટ્રથી ઉપર ગુજરાતમાં શિફ્ટ થઈ ગઈ છે, એટલે કે ગુજરાતમાં અત્યારે આજે વરસાદની મેં તમને આગાહી જણાવી તે કોઈ ભેજને કારણે નથી, કોઈ વાદળને કારણે નથી, એક પ્રોપર વરસાદની ગતિવિધિવાળી સિસ્ટમ અને લો પ્રેશર બન્યું છે. તો આ સિસ્ટમનો વરસાદ છે જે આગામી ઓગણત્રીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. એક પાંચ દિવસનો વિકરાળ રાઉન્ડ રહેવાનો છે. તો આગામી પાંચ દિવસ વિશે જોઈ લે તો છવ્વીસ તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો છવ્વીસ તારીખે મહારાષ્ટ્ર અને મુંબઈમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ત્યાંથી નીચેના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ભરૂચ લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારો મહારાષ્ટ્રથી એકદમ નજીક રહેલા હોવાથી આ દરેક વિસ્તારોની અંદર છવ્વીસ તારીખે ભારેથી અતિભારેમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે. ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી શકે. ઉપરના જેટલા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં મધ્યમથી લઈને ભારે વરસાદની ગતિવિધિ છવ્વીસ તારીખે બનવાની છે. સત્યાવીસ તારીખે પણ પણ મિત્રો તમે જોઈ શકો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ સત્યાવીસ તારીખે દેખાઈ રહ્યો છે. અઠ્યાવીસ તારીખે પણ સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડ દેખાઈ રહ્યો છે અને ઓગણત્રીસ તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર એક સાર્વત્રિક રાઉન્ડ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ ત્રીસ તારીખથી જે છે આ વરસાદની સિસ્ટમ ધીમી પડતી જોવા મળશે, પરંતુ ફરી એકવાર બે અને ત્રણ તારીખ ઓર આસપાસ મિત્રો મહારાષ્ટ્રની અંદર એક વરસાદની સિસ્ટમ બને તેવું મિત્રો હાલ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર જે છે તે ધીમે ધીમે હવે ચોમાસાની વિદાય જે છે તે થવા લાગશે. અત્યારે મિત્રો ચોમાસાની વિદાય ઉપર આપણું ફોકસ નથી. અત્યારે આપણું મુખ્ય ફોકસ જે અત્યારે આ વરસાદની સિસ્ટમો બની રહી છે પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે તેના વચ્ચે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ જે વરસાદનો રાઉન્ડ છે તેના માટે ખેડૂતોએ અગાઉ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ વરસાદનો રાઉન્ડ જે છે તે હવે આખરી મોમેન્ટ ઉપર આવ્યો છે અને ચોમાસાની વિદાયની સાથે જ આ રાઉન્ડ અત્યારે મિત્રો છેલ્લો રાઉન્ડ ગણવામાં આવી રહ્યો છે. તો જો આ રાઉન્ડની અંદર ખેડૂતો સાવચેતી રાખે તો હવે આના પછી કોઈ મોટું ટેન્શન નથી, કોઈ મોટો વરસાદનો રાઉન્ડ દેખાતો નથી. ખેડૂતોને માત્ર આ રાઉન્ડ પૂરતું જે છે તે મિત્રો કાઢી લેવાનું છે. ત્યારબાદ મિત્રો કોઈ મોટો રાઉન્ડ દેખાતો નથી. પરંતુ મિત્રો ત્યારબાદ જે છે તે અંબાલાલ પટેલ દ્વારા એક ભયંકર આગાહી કરીને જણાવવામાં આવ્યું છે કે ખાસ કરીને બારથી લઈને તેર ઓક્ટોબર આસપાસ ગુજરાતમાં વણઝાર નામનું વાવાઝોડું આવી શકે અને વરસાદની ગતિવિધિને કારણે ચક્રવાતો બનવાના છે ઓક્ટોબર મહિનામાં. પરંતુ તે મિત્રો જ્યારે તેની ગતિવિધિ અને સિસ્ટમો એક્ટિવેટ થશે ત્યારે તેના વિશે તમને ચોક્કસપણે જાણ કરવામાં આવશે. અત્યારે મિત્રો હાલ તે ઘણી દૂરની વાત છે, જેથી તેના ઉપર આપણે ફોકસ કરતા નથી. હું તમને ટૂંકમાં જણાવી રહ્યો છું કે ઓક્ટોબર મહિનામાં પણ આવી રીતની આગાહી આવી રહી છે અને પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં ધીમે ધીમે ચોમાસું જે છે તે વિદાય તરફ આગળ વધશે. સાથે જ કચ્છના લોકો માટે એક નવી અપડેટ છે કે કચ્છ અને રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે. તો હવે કચ્છ અને રાજસ્થાનમાં કોઈ મોટો વરસાદ જોવા નથી મળવાનો, ત્યાંથી હવે ધીમે ધીમે વરસાદની વિદાય થઈ જવાની છે. સાથે શિયાળાના અપડેટને લઈને પણ મિત્રો માહિતી આપી હતી અંબાલાલ પટેલ દ્વારા કે શિયાળો જે છે તે મિત્રો ત્રણ ડિસેમ્બર આસપાસ એક્ટિવેટ થવાનો છે, એટલે કે ત્રણ ડિસેમ્બર આસપાસ ઠંડીની શરૂઆત થશે. ત્યારબાદ બાવીસ ડિસેમ્બરથી કાતિલ અને ગુલાબી ઠંડીની શરૂઆત થશે તેવી પણ અંબાલાલ દ્વારા આગાહી કરીને જણાવવામાં આવ્યું હતું. તો મિત્રો ટૂંકમાં જે તમને અત્યારે માહિતી મેં તમને જણાવી તે તમને જો થોડી ઘણી પણ કામની અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે અને વોટ્સઅપ ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તે લોકોને પણ માહિતી મળી જાય. સાથે મિત્રો આવનારા વિડીયોની અંદર આપણે આ સિસ્ટમો વિશે, ચોમાસા વિશે, ચોમાસાની વિદાય વિશે અને શિયાળા વિશે ડિટેલમાં માહિતી મેળવવાના છે. તો તે દરેક વિડીયો મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ વરસાદમાં જો કોઈ મોટી અપડેટ અને મોટી કોઈ નવી માહિતી આવશે તો ચોક્કસપણે તમને જણાવવામાં આવશે. અત્યારે મિત્રો હાલ આજ માટે વિદાય લઈએ છીએ. આવતીકાલના વિડીયોમાં મિત્રો મળીશું તો તેના વિશે ડિટેલમાં આપણે વાત કરવાની છે. તો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.